એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો બપોરનો સમય છે, અહીંયા જો ચણિયા ચોરીનું કટિંગ કરવા બેસીએ છીએ હું ને મમ્મી. ચાલો બતાવું. જો ચણિયા ચોરીનો ચણિયો કટિંગ કરવો છે ચાલુ નવરાત્રીએ. કા મમ્મી?
હા,
પોર હાટો ને.
પોર હાટો.
જો અહીંયા ચણિયાનું કટિંગ કરવાનું છે ઉરેફ. તો આવી રીતે ચોરસ કપડું લીધું છે, ઓલો પટ્ટો એક્સ્ટ્રા કાઢી નાખવાનો ત્યાંથી.
પેલા એમ છું તો પેલા એમ
ચાલો છે ને અહીંયા નવું સ્માર્ટ બજાર ખુલે છે, તેમાં જઈએ shopping કરવા માટે. થોડી ગ્રોસરી લેવાની છે અને કંઈક ઓફર છે. પાંચસોની ઓફરમાં સો ફ્રી ને હજારની ઓફરમાં ડુંગળી ફ્રી ને કંઈક બે હજારમાં કંઈક ખાંડ ફ્રી ને ખબર નહીં શું શું છે. આપણે તો લેવાનું જ છે, ભેગું કરી રાખ્યું છે એટલે જઈએ અને જોઈએ કંઈક કેવું છે ઓફર ને એવું બધું.
ચાલુ થઈ જાય છે અમે કઈ.
થઈ ગયું બંધ? બંધ થઈ ગયું? હાલો, વસ્તુ તો લઈ લીધી, પણ આ જો બિલિંગમાં ધડા બળી ગયો. બાકી બિલિંગમાં તો જો. ચાલો જો એટલી ગ્રોસરી લઈને આવી ગયા છીએ. પપ્પા અહીંયા ટીવી જોવે છે તો ડિસ્ટર્બ નહીં કરીએ, વોઇસ ઓવર કરી લીધો છે મેં. તો આ લેવાનું હતું બધું. એ સિંગ પલાળી છે મમ્મીએ. એ જ વખતે ડૂબડૂબા પાણી નથી પલાળી, આછું આછું પાણી છાંટીને ખાંડવાળી, શું ખાંડ હું મીઠાવાળી કરી છે. મમ્મી, મોલનો અનુભવ?
એ તો એક બકરીનું દુજાણું છે હવે મોલમાં.
આપણે
માણા હડપીટ પડ્યું છે, હડપીટ પડ્યું છે, આપણને ખબર ન પડે.
આપણે એમ નહીં, આપણે લેવાનું હતું એટલે ગયા હતા. આ તો લાગે તો બાણ, નકર થોઠા
હા, લાગે તો બાર નકર થતા. આ બકરીનું દુજાણું જ છે. મોલમાં જાઓ એટલે કંઈક ને કંઈક લેવાય જ જાય. આ લોકો મોટી મોટી ઓફર રાખે, પછી કઈ આપે તો નહીં.
છે ને. એવું કર્યું તું ત્યાં છે ને કૂપન આપતા હતા, એટલે પેલા મેં એન્ટ્રી કરી ને કૂપન આપ્યા, ત્યાં અમને એમ કીધું ચારસો નવ્વાણું ચારસો નવ્વાણું ખરીદી કરો ને તો સો રૂપિયા રૂપિયા ઓફ એમ. તો અમે છે ને વસ્તુ ઘણી લીધી, તમે બે બિલ બનાવડાવ્યા હતા. એક મમ્મી પાસે ટ્રોલી હતી ને એક મારી પાસે, બેની અગિયારસો અગિયારસો રૂપિયાનું બિલ થયું બેયનું. અને પછી અમે ત્યાં કાઉન્ટર ઉપર બિલ બનાવીને આગળ નીકળ્યા ને અમે કીધું આ ક્યાં મળશે બધું, આ મળવાનું છે ઓફ નહીં. ઓલા વાં ઓલી જ્યાં બિલ બનાવીને એને એમ કીધું કે તમે વાં બતાવશો ને એટલે ન્યા કે આપશે આ સો રૂપિયા વાળું ઈ કે. તો ન્યા પૂછ્યું ને તો સો રૂપિયા વાળું મમ્મી એક બિલ બનાવ્યું ને બીજું બનાવતા ને તો લઈને આવ્યા, મને કે મળી ગયું મળી ગયું ઈ કે.
એ રાજી થયા, મળી ગયું મળી ગયું. પણ મને દેતા નથી કે આ સોનું બી ઓલું દીધું મને કૂપન, તો હું બિલ બનાવું મને કટ કરી દે ને, બિલ તો બની ગયું. પછી તો ઓલી કઈ કટ કરી ન દે. અને મને એમ કે એક બીજું કૂપન આપ્યું હતું, ઈ લઈને આવ્યા છે. મને એમને ખબર નહોતી કે સો વાળું લઈને આવ્યા છે. એવા ભગા કર્યા. પછી ઓલી ગેટ ઉપર કે દ્યો ને દ્યો તમે સો રૂપિયા. મમ્મી કે આ તો તમે કે આવી ઓફરો રાખી છે ને આવું ખોયલું છે કે ખોટા હો બધા કે દેતા નથી. ઓલા બેન કે પછી બેને સમજાવ્યા, એક બાજુ લઈ ગયા હતી કે તમે પાછા આવો ને તો અહીંયા કે આ કૂપન લઈને આવજો એ કે, એટલે હું આમાંથી અમે કાપી દેશું કે. પછી તમે કાંઈ જવાબ ન દો. અને પાછું આ સો રૂપિયા આટલું કે અમારે લેવું તો ખરા ને. તો ઓલા બેન કે તમે કે ઘરમાં વસ્તુ લ્યો કે નહીં બધી, કે પણ અમારે તોય લેવું તો ખરા ને.
એમને એના હાટું થઈને આપણે પાછું લેવા તો જાવું ને. હવે બે મહિનાની તો વસ્તુ લઈ આવ્યા, હવે હું લીધે જ રાખવાની કઈ એમ.
પછી હવે છે ને ઓલા લકી ડ્રો ના કૂપન હોય ને ઈ પાંચસો ઉપર shopping કરીને એટલે લકી ડ્રો ના કૂપન આપે. બે કૂપન આપ્યા છે અમને. તો પોણા છ ડ્રો છે, છ વાગે છે, સોરી પોણા છ જવાનું કીધું, પોણા છ વાગી ગયા. એટલે હવે એક જણી જાઉં ને એક રસોઈ કરશું. મમ્મીને મેં તમારે જવું છે કે હું જાઉં, કેમ કે રસોઈનું મોડું થઈ નતર. અને અહીંયા સિંગ ને બે કલાક થઈ ગઈ મમ્મી અને પલાળી તે બે કલાક જેવું થઈ ગયું.
હા,
હવે છે ને સૂકવી દઈએ. આ મીઠું મીઠું જ છે નકરું, ખારી નહીં થઈ જાય આ મમ્મી?
નહીં થાય, રેતીમાં શેકાઈ જાય ને મીઠું ખરી જાહે,
હે આમ જો નકરું આમ ઓલા
ખરી જાહે.
તો શીંગ કરવાની છે. મમ્મીની સવાર વહી જવાના કા મમ્મી?
હમ
રસ્તામાં થોડીક ખાવા, થોડીક અહીંયા. હજી તો આમાં એટલું મીઠું હે.
એટલે કોરી
ચાલો હું જો બધું મૂકતી હતી, અડધું મુકાઈ ગયું છે, એટલું બાકી છે. જાઓ ફટફટ ડ્રોમાં.
જાવું.
હો
હા, જાઓ, ઇનામ લઈને આવજો બે માં હો એક એક.
હા. તો આ છે ડ્રોનું કૂપન. અને જો અહીંયા એર ફ્રાયર છે, ટ્રોલી બેગનો સેટ છે આ ત્રણનો, ગેસ સ્ટવ છે, mixer grinder, dinner set, pressure cooker અને આયરન, આટલી વસ્તુ છે. તો અમે જ્યારે shopping કરતા હતા ને ત્યારે નામ બોલતા હતા. દર બે કલાકે ડ્રો થાય છે અને બે કલાકે સાત સાત લોકોને આટલી વસ્તુ આપે છે અને બધાને લાગે છે એવું નથી. તો ચાલો જઈએ આપણે ડ્રોમાં જોતા આવીએ. આપણે કૂપન મળ્યા છે, જોવા તો જવું પડશે.
यहाँ पर सिक्स विनर को मिलने वाला है प्रेशर कुकर थ्री लीटर्स का। वेरी कॉन्ग्रेचुलेशन आपको मैम, आपका कूपन और आपका बिल दे दीजिए।
ગિફ્ટમાં રહેતી સિંગ શેકવા, સિંગ શેકવા.
આ રેતી વીસ હજારની આવી હો.
પેલા તો ત્યાં ગેમ રમાડતા હતા, ગઈ તા તે ગેમમાં ગઈ હું તો. એમાં ઓલું કન્ટિન્યુ બોલવાનું હતું ગુજરાતી ડીશના મિક્સ. પેલા ગુજરાતી ડીશના કીધા ને પછી એક બીજા બેન હતા ને કે મને ગુજરાતીના ન આવડે ઈ કે હું ઈ કે મહારાષ્ટ્રન હું ઈ કે, તો કે હાલો મિક્સ ડીશના ઈ કે. એમાં કન્ટિન્યુ રોકાઈ જાવ ને તો આઉટ. મેં ધાયલ ને એમાં જવા દે, ઈ મળે તો ઈ ઈ એનું રેતી લઈ આવી. હાલો અહીં જો ભાખરી મમ્મી બનાવે છે, તો શાક બની ગયું નહીં?
શાક બની ગયું. એમાંથી એક ભાખરી વધારતી, છ ભાખરી.
ચાલો અહીંયા જો સિંગ શેકાય છે, જમીન ફ્રી થઈ ગયા. હા, ચનિયા ચોલી પેલા હજી વાર છે કમ, નકર તું છે ને હજી આઠ જ વાગ્યા પછી બધું કાઢી નાખો. એક ગાણો ગિફ્ટમાં આવેલ રેતી. મીસુ અહીંયા વાંચે છે, વાંચે છે કે લખે છે? નીચે જો રોશની ચાલુ થઈ ગઈ છે, બાળકો રમી રહ્યા છે. અહીંયા મારા માન્યા બેન છે ને, જો નીચે રમવા ગઈ હતી ને કેમ આવતી રહી? હે, રમવા ગઈ હતી કેમ આવતી રહી? અહીંયા જો વ્હાઈટ અને બ્લુ ચણિયા ચોરીમાં માન્યા બેન રમી રહ્યા છે અહીંયા જો.